ઘોઘા તાલુકાના તણસા વાવડી રોડ પાસેથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ વાહન મળી કુલ 12,77,600નો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 15/9/2024ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તણસા ગામના બસ સ્ટેન્ડ પાસે આવતા બાતમી મળેલ કે તણસા વાવડી રોડ પાસેના એક વાડી પાસે એક બ્લુ કલર તથા બ્રાઉન કલરનું આઈસર વાહન ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને રાખેલ છે તેવી ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપની સીલપેક બોટલો સાથે આઈસર વાહન મળી આવ્યું હતું, જેમાં ઇંગ્લિશ દારૂ, બિયર સહિત કુલ રૂપિયા 12,77,600નો મુદ્દામાલ એલસીબી પોલીસે કબજે લીધો હતો અને બ્લુ તથા બ્રાઉન કલરના આઈસર રજિસ્ટર નંબર GJ 04 AX 4500ના ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અરવિંદભાઈ બારિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલચર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના વિવિધ જોડાયા હતા.